શું નામ તમારું?
પિયુષભાઈ તળાવિયા.
પિયુષભાઈ, શું કહેશો, આજે કઈ કથાનું આયોજન ત્રણ દિવસ માટે કરવામાં આવ્યું, શું કોણ વક્તા છે અને કઈ રીતે?
આપણે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અ, સરદાર કથાનું ભવ્ય આયોજન છે એ કરવામાં આવ્યું છે. તેની અંદર અમે ત્રણ દિવસ, તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, ત્રણ દિવસ છે આયોજન રાખેલ હતું, જેમાં અ, સરદાર કથાના સુપ્રસિદ્ધ વક્તા શ્રી શૈલેષભાઈ સગપારિયા સાહેબના મુખેથી અમે આ આયોજન આખું કરેલ છે અને આ અમારો આ ત્રીજો દિવસ છે. ત્રણે ત્રણ દિવસ છે એ લોકો છે એ ખૂબ આવ્યા છે અને આજે આ ત્રીજા દિવસે પણ અ, ઘણી બધી મોટી સંખ્યામાં લોકો છે એ આવી રહ્યા છે.
વાક્ય વાટિકાની અંદર આપણું સ્થાન જાળવી રાખ્યું છે.
વિશેષતા એ છે કે આપણે સરદાર સાહેબના જીવન વિશે, તેમના સેવા કાર્યો વિશે, તેમની સેવા નિષ્ઠા વિશે, તેમના રાષ્ટ્રપ્રેમ વિશે અને તેમની કૌટુંબિક ભાવનાઓ વિશે લોકોને અ, ખ્યાલ આવે એના માટે અમે ખાસ આયોજન કર્યું છે કે જેથી કરીને લોકોને પોતાના પરિવારમાં અ, રાષ્ટ્ર પ્રત્યેની જે લાગણી છે, દેશ પ્રત્યેની જે લાગણી હોવી જોઈએ એવી ભાવના પ્રગટે એના માટે અમે આ સરદાર કથાનું આયોજન કર્યું છે.
ઉપસ્થિત દાતાશ્રીઓ, મહેમાનો, અમારા આમંત્રણને માન આપીને સરદાર કથા સાંભળવા આવેલા તમામ સહયોગીઓનો અવતાર ચરિત્ર સન્માનિત કરવા માંગે છે. તેઓ પરિવાર સાથે સ્ટેજ પર પધારે. જગદીશભાઈ વઘાસિયા અને તેમનો પરિવાર.